અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં આડેધડ થતા વાહન પાર્કિંગ તેમજ આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસની કડક કાર્યવાહી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમાથી લઈને મયા પેટ્રોલ પંપ સુધીના વિસ્તારમાં અવારનવાર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તેમ છતાં પણ લોકોમાં સ્વયં જાતે સુધારો આવતો નથી. પોલીસ કાર્યવાહી કરે ત્યારે જ સુધારો આવતો દેખાય છે. તેવી જ રીતે આજે પણ તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ખામલા સાહેબ દ્વારા સ્ટાફને સાથે રાખી અને ગાંધીજીની પ્રતિમા નજીકના વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી અને કેટલાક નાના મોટા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. આરટીઓના નિયમોનું પાલન ન કરતા હોય, જેવા કે નંબર પ્લેટ તૂટેલી રાખવી, ફેન્સી નંબર રાખવો, ડ્રાઇવિંગ લાયસન્સ ન રાખવું, ત્રણ સવારી બાઇક ચલાવવું તેમજ ચાલુ બાઇક દરમિયાન મોબાઈલમાં વાત કરવી સહિતના વિવિધ પ્રકારના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને આજે દંડ ફટકારવામાં આવ્યો હતો.